મનીષા, તારું મોઢું બતાવી દે બહાર આવીને, કારણ કે ખબર જ છે તે મોઢા શું કર્યું છે એમ. હંતાવાની જરૂર નથી હવે. નીકળ હાલ બારી નીકળ. तीन गिनूंगी हाँ, એક દો तीन. નહીં નીકળાય હવે.
One hour later.
તો પરી ચડી ગઈ છે ગેસ ઉપર. કે સૂજી છે ને?
सूजी हमारे यहाँ बन रहा है हलवा.
सूजी का
और उसमें जाएगा गाजर, कैप्सिकम, अनियन.
चल हट, झूठ क्यों बोल रही है?
नहीं, बन रहा है उपमा.
મનીષા દાદી, શું બનાવો છો?
તું હશો દાદી.
બહુ ઠંડી છે નીચે, એટલું બધું આમ પગના તળિયા બહુ ઠંડા લાગે છે ને એટલે હું મેં પહેર્યા, પણ બહુ એટલે ઠંડી લાગે છે ને એટલે હું ઉપર બેસી ગઈ છે.
પણ મેં તો મોજા પહેરે.
આ બે દિવસથી બહુ ગુજરાતમાં ઠંડી પડે છે એવું લાગે. ગુજરાતમાં જ પડે છે કે બધે પડે છે? એની આઈડિયા એની આઈડિયા ગાઈસ,
ભાવનગરમાં બહુ પડે છે. અને આ જેકેટ કોને પહેરીને તે પહેરી લીધું છે?
કોને પૂછીને પહેર્યું?
કોને પૂછીને પહેરી લીધું છે?
હે બેનપણી?
એમાં શું પૂછવાનું?
એ હે દાદીમાં,
મારું છે, મારું છે.
દાદીમાં દાદીમાં ક્યાં ચાલ્યા?
તું હશો દાદી,
સાડા વીણવા.
તું હશો. મારા ભાઈને કહી દઈશ.
ચાલ હટ, કઈ જા તાર ભાઈને.
તારો ભાઈ તારો હામો એ
પડો પડો.
પડો નહીં તો સારી વાત છે બેટા.
તું પડતી નહીં ને કે તારા ઉપમા રહી જશે એને.
હું નહીં બનાવું, પડો તો.
ઉપમા મનીષાને એ મજા આવે ને તો મનીષા ખુશ થાય એવું કાંઈ પણ કામ હું નહીં કરું.
તેલ નાખી દીધું છે, ખબર નહીં કેવું બને.
હમ મસ્ત બનશે. તમને
ન બને તો મને તીખારી હો.
તમને બધાને એવું કેમ છે ઉપમા નહીં હારો બને, નહીં હારો બને, પણ હારો જ બને.
એવું લાગે, એવું નામ જ એવું છે ને એટલે.
મને તો એવું છે કે હારો જ બનશે.
કોઈ દિવસ કોઈ ઉપમા ભાવે નહીં ને એટલે.
મેં સવારમાં વઘારેલો રોટલો કર્યો હતો.
બકવાસ.
એ મસ્ત હતો, બપોરે મસ્ત લાગતો હતો.
બપોરે મસ્ત લાગતો હતો. હું બકવાસ વાળી મસ્ત
હા, ટેસ્ટી લાગતો હતો બપોરે તો.
પણ
એવું છે.
એવું બનાવજે હો મનીષા.
પરી નહીં ભાવે. હા, જરૂર. વઘારેલા રોટલા કરતા ઓલા.
જરૂર. આપણે એવી લારી ખોલવી છે વઘારેલા રોટલાની.
ના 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 ના,
મનીષા ચાલ ને.
મનીષા કાંઈ સારું બનાવે એટલે વનતાને તરત મારી જ ખોલવી હોય હો. લાય મને નીચેથી મસાલો દઈ દે. હાલ, આજે હું અહીં ઉપર જ બેઠી છું હવે.
હા બેઠ.
ચાલો,
તો તૈયાર છે અમારા ઉપમા.
રેડી ટુ ઈટ. ચાલો લઈ જાઓ.
પેલા ટ્રાય
હા દાદીમાં.
દાદીમાં દાદીમાં. આ ખોટું રિએક્શન હતું, કઈ મોઢામાં જ નહોતું આવ્યું.
હા, હવે બોલ. એટલે અમને ખબર હતી જો જાય
હા પણ
જાય છે એમ. હા, પણ હું તારો રિએક્શન લઉં છું.
હમ સારું. આ મારા ઉપમા લઈ લો ખાઈ
તો કર જેઠિયો. તો હવે અમે બેસી જઈએ છીએ જમવા, ડિનર કરવા, ઉપમા.
અત્યારમાં કા વેલા વેલા
વેલા, because હું ડાયટિંગ કરું છું કે નહીં
અત્યારમાં હવે અમે રોજ વહેલા જમવા બેસી જવાના છીએ.
આજથી.
અને આ મનીષા કેમ આટલી બધી તૈયાર થઈને બેઠી છે?
તૈયાર કેમ નથી થઈ? નથી માથું ઓળાયું, નથી મેકઅપ કર્યો, જો કે હું કરતી પણ નથી.
ઓકે, તો રાતના દસ વાગી ગયા છે અને આ છોકરીઓ બનાવે છે. શું બનાવો છો?
ખબર નહીં,
We are making uh, I don't know.
I don't know.
We are making I don't know वो कैसी રેસીપી આતી હે.
એમાં એવું છે કે આજે અમે ખાધા હતા ઉપમા, તો ઉપમા ખાઈને મજા ના આવી શરીરમાં, ભૂખ લાગી ગઈ તરત એમ. અને ઈ ટાઈમે ઈ ટાઈમે કેટલા બધા વહેલા ખાઈ લીધા હતા ઉપમા.
હા, પરી બેને બનાવ્યા હતા.
સાત વાગ્યા પહેલા તો સાડા છ તો ખાઈ લીધું હતું, તો બહુ ભૂખ લાગી ગઈ અત્યારે પાછી. તો બપોરનો લોટ પડ્યો છે અને આ બધા મસાલા કરીને પરાઠા જેવું કંઈક બનાવશું અને એવું કંઈક ખાશું. તો બનાવે એના માટે
અમને ત્રણેયને ભૂખ લાગી ગઈ હો.
એ ઠંડી બહુ લાગે.
અમને નથી ખબર આ શું બનશે.
ઉપમા હદ્યા નથી અમને, એટલે અત્યારે અડધી રાતે અમે આવું બધું કરીએ છીએ.
ઉપમા આપણી જેવા લોકો માટે નથી.
હમ
આપણને તો ઉપમા જોઈએ અને સાથે સાથે કંઈક બીજું પણ જોઈએ.
આ જો લાગે આજે બે સ્વેટર બે
આ દાદીમાં શું કરે છે?
તું હશો દાદી, મને દાદી કહેતી નહીં.
બે સ્વેટર એક્સચેન્જ કર્યા છે.
એક્સચેન્જ કર્યા છે.
મારે સ્વેટર કાઢી મૂક.
જો આ છે મારો.
આઈ તારું કાઢ તો કાઢ ને.
હજી બપોરે વહેલા નથી આ તો બપોરે નહીં કરતા
નહીં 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 નહીં, ગુસ્સો નહીં. તો બની રહ્યું છે અને ગેસની જગ્યા પણ ફરી ગઈ છે, નીચે આવી ગયો છે બિચારો.
કટિંગ કર તો નીચે ઉતારવો પડે ને, કારણ કે છે ને બહુ એટલે બહુ ઠંડી લાગે છે, તો ઊભું રહીને રસોઈ નથી બનતી. તો આજે મેં ગેસને નીચે ઉતારી દીધો છે.
એવું છે,
આ નીચે બેઠા બેઠા, કારણ કે બહુ મોડું થઈ ગયું છે એટલે અમે આજે વાતો કરતા કરતા બનાવશું.
એવું છે.
હા, વાતો કરતા કરતા.
હે દાદીમાં, વાર્તા કહેશો તમે?
દાદીમાં દાદીમાં કાં ચાલ્યા?
ચશ્મા પહેરાશ તોય આંખમાં બળે. એની હસી પણ ડરાવની જ છે.
મનીષા જોતો, આમ જોતો તારા લાઈફમાં. ના ના, ચશ્મા પહેર્યા એટલે લાઈટ નથી થતી હો.
મારી હસી મારા અત્યારે રાતે ન હસાય હો અહીંયા, નહીંતર કોક કોક બાજુવાળા આવીને બેસી જાય.
હસને એક વખત પરી,
ના ના
એ મને બહુ
એક ટાઈમ, એક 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 વખત.
ના ના,
વાહ ભાઈ વાહ, બાજુવાળા જાગી જવાના.
એવું ન સારું લાગે બેન.
હવે જો તારી રિયલમાં હસી આવી જ નીકળશે.
રાહુલને મેં છે ને આ કોથમરીમાં એમ કહેતા હતા કે આ મેં છે ને મોલમાંથી લાવ્યા છે ને આ કોથમરી દોઢસો રૂપિયાની આવી છે એમ. તો રાહુલ અમને એ સાચું માની ગયો ને અમને બહુ ખીજાણો બહુ ખીજાણો.
તો સાચું માની ગયો.
તમે પાંચ રૂપિયાની પૂરી મળે કેમ એ તમારે ત્રીસ દિવસ હાલે, તમે દોઢસો રૂપિયાની
એને એમ કીધું પાંચ રૂપિયાની પૂડી મળે છે અને તમારે ત્રીસ હાલે.
અને આ કોથમરી મેં જ પેકિંગ કરી છે આની અંદર.
કોથમરી એમ.
આમાં નાઈન ખટાઈ આવી હતી.
કોથમરીનો ડબ્બો છે ને, કોથમરીનો ડબ્બો છે ને એ તૂટી ગયો તો વનિતાએ આ ડબ્બામાં નાખ્યો. એમ રાહુલને ઉલ્લુ બનાવતા હતા, રાહુલ બહુ ખીજાણો અમને. કે તમે તમે ગાંડિયું થઈ ગયું છે કે એમ.
ગાંડિયું થઈ ગયું છો તમે. तो गाइस मैंने भर दिया है इसमें आलू का मसाला।
આલુ કા નહીં હે, જૂઠી કઈ કી.
आ, कौन सा है?
આમાં શું નાખ્યું છે?
આમાં હું નાખ્યું મને નથી ખબર.
આપણે
પ્યાજ.
કોથમરી નાખી છે, કોથમરી નાખી, કેપ્સિકમ નાખ્યું છે, કેબેજ નાખ્યું છે
ઈ બે એક
ડુંગળી
અને
જ થયું, કેબેજ અનિયન.
ડુંગળી.
અનિયન,
હા ભાઈ, હો તમે ઇંગ્લિશ.
તો આવડે છે અમને, અમને આવડે છે
ડુંગળી,
અલુ એ તે આલુ ન નાખ્યું ને Paneer
ઇંગ્લિશ. I can speak.
paneer નથી નાખ્યું, પનીર છે જ નહીં, ચીઝ નાખવાનું છે.
કેવું છે?
યસ બેબ.
अब देखो मेरा पराठा कैसे जाएगा।
તો લોટી ગેસ ઉપર ચડાવી દેશે પરી, અને હવે જલ્દીથી મારા માટે વણી નાખશે મનીષા.
अब ये हो गया है।
તારા માટે? What do you mean by તારા માટે?
તમારા જ માટે ને,
कुछ भी तेरे માટે.
મને જ ભૂખ લાગી હતી એટલે તમે બધા ઊભા થયા.
હમારે લીએ બન રહા હે. ના ના, મને ભૂખ લાગી.
જા જા, તું કે હું નહીં બનાવું, હું નહીં બનાવું, કામ ચોર.
હું એકલી નહીં બનાવું એમ, હું એકલી નહીં રસોડામાં જાઉં.
એ આળસુડા જીવ છે.
ફટ ગયા દેખો.
એ તૂટી જ જશે, બહુ જાડો લોટ રાખવાનો મનશે.
થોડું થોડું ભર અને આરામથી વણ.
મન રોટલી જોવો નથી ભાવતું એટલે.
બનશે tasty.
I hope maybe.
All is well, all is well.
All is well.
આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય, બનશે જ તે.
निकल गया इसमें से आटा, अब वो चिपकाना पड़ेगा इसको।
એ ટેસ્ટી થીકડું તે આમ જોઈ
એ પાગલ છે
પાગલ નહીં, આ એક ટ્રીક છે.
તો એવું છે.
જોઈ જોઈ લો દોસ્તો, મનીષાએ આપ્યું પરાઠાને થીકડું.
ચશ્મા
હવે મારે વાણ લેવું પડશે.
ચલાના નૈનો સે બાણ રે જાને ના જા.
જો લાયા મારું હમણાં ચોટી જાય, બળી ગયો. હું બળી ગઈ? ના ના, બળ્યો નથી, પરફેક્ટ શેકાણો છે.
એ તો ડિઝાઇન છે.
થોડું તેલ નાખી દો, બટર લેવા વાર લાગશે.
તમારો ફોટો મોકલો કે અત્યારે કેટલા વાગ્યા ખબર છે ને?
ના જો આ બાજુ તો સીડ્યું જ છે. અને આપણું હમણાં આને જો બધું બગાડીને બે હાર કર્યું.
એ ચોટી ગયો પરાઠો નીચે. આય હાય,
લાય મારે બનાવું, લાય લાય મને આપ લાય.
હા,
મનીષાએ બનાવ્યા, હવે મેં તમારા હાથમાં લઈ લીધું, પણ તોય તૂટી જ જાહે જ તે મારાથી,
એવું છે. હવે કમાન આવી ગયું છે પરીના હાથમાં, જોઈએ કેવા બને છે.
તૂટશે જ તે.
જો કે એને પણ તોડી નાખ્યું છે પરોઠું.
હમ પણ આમાં એવું છે કે આમાં બહુ વેજીટેબલ હોય ને નકરું એટલે તૂટી જ જાય.
આ વેજીટેબલ છે એટલે
એવું છે.
હા, નાના નાના પરાઠા બનશે, ઓલા
હા જો
એ મેં ગેસ ઉપર નાખી,
ઉત્તાપમ જેવડા,
અહીંયા નાખી દઉં કચરામાં.
ઉત્તાપમ જેવડા બનશે.
શું કેવું?
ઉત્તપમ જેવા.
Yes baby, yes baby.
એ મને ટ્રાય તો કરાયો નહીં હે, કંઈક નાખવાનું તો
તો તોય મનીષા કરતા થોડા ખરા બનાવે છે.
વરની માં વરને જ વખાણ.
હા, તો વરને જ વખાણે ને.
વાહ ભાઈ, આવું કોને તને શીખવાડ્યું?
આવું મને કહેવત યાદ છે, હું ગામડે રહેતી ને તો બધા બોલતા.
એને આમાં બધું આવડે છે.
ખબર છે એને કહેવત ને એવું બધું યાદ હશે. ગામડે રહેતી ત્યાં બધું શીખતી ને મનીષા?
એને એવું બધું આવડે છે.
હમ.
લો ભાઈ, લો લો લો, ખાઓ. કે મનીષા એક એક
કરતો મનીષા એક વખત એક્ટિંગ.
લો ભાઈ, લો ખાજો એમ કે.
એવી રીતે નહીં, આ તો સિમ્પલ થઈ ગયું.
એ તો હું ખાવા બેઠા હોય ને તો એવું ફીલ આવે, લાઈક એસે બેસવાનું.
કેસે?
પછી આમ કે ખેતરે જઈએ ને તો આ રીતે, મતલબ જે ગઢા હોય ને વૃદ્ધ, એ લોકો
હા, મતલબ તું આ બોલી જા.
એ લોકો એમ કે કે લેજો સોડી લેજો,
એવી રીતનું જાતા નહીં હો, ખાજો, શરમાતા નહીં,
ખાજો ખાજો ખાજો.
શરમાતા.
સાચી વાત છે.
શરમાતા નહીં હો, ખાજો એમ.
હા, એવી રીતે ગઢી બાયું આપણને કે
હમ તો વૈસે હી.
આ તો છ બની ગયા નાના નાના, તો બધાના ટુ ટુ પીસ આવશે ને.
ઓ વાવ,
કોઈ વાત નહીં, હમ ખા લેંગે.
ઓ વાવ રે યાર,
એટલે કોકોનટ વાળું સોંગ કયું હતું?
હું તો દીવાની યાર.
કોકોનટ વાળું સોંગ, નદી કિનારે નારિયેળ.
ઈ તો હું ઓલું ગાતી, ઈ તો આવે છે ને.
રિવર
તો
મસ્ત. મનીષા ગયા. So delicious.
તો આવું ખાઈને આ કોઈ ફિટ રહી શકે?
નો નેવર.
ના રહી શકે, પણ હું તો રહું છું.
તું તો આજ ખા ખાલી, બીજું કાંઈ ન ખા. અમારે તો બીજું ખાવાનું હોય. સુખડી બનાવી એનું પૂરી ખવાઈ હો તારે.
એ કાલની સુખડી બતાવી નહોતી, બતાવી દો દર્શકોને.
દેખાડી દઉં, એના કટિંગ કરેલું છે. જોઈ લો પરીની સુખડી.
ઈ ડબ્બામાં ભરવાની રહી ગઈ.
અડધો અડધ હજી અડધો તો ખાલી થઈ ગયો છે, અડધી સાઈડ. કઈ વાંધો નહીં. અને ત્રણ દાડમ રહી ગયા છે. મોસંબીનું એમે જ્યુસ બનાવી નાખ્યું.
અને આમાં કાંઈ નું નાખ્યું ને આમાં જો કેટલા નાખી દીધું છે.
આ મનીષાનો ના તઈ નહીં અમારા.
આ મારો
ચલ હટ,
એ જાણ છે ને મને, આ મારો છે.
તારું નથી.
આ તારો જ છે, બે તારા, ઈ બે તારા, આ બે તારા.
હું તો એક જ ખાઈશ.
રોકી લે પેલા, અમને ખબર પડે નાખવાની.
મંચાઈ બગાડ મને વીખ નહીં.
તો મારો જ મારા પરાઠામાં ચીઝ હું કામ ઓછું લાખો છો?
એ દાદીમાં આગા રહી જાવ, જાવ જતા રહો.
તું શું દાદી?
બે કરી દીધું છે ખાવાનું ચાલુ. અમારા ડોશીમાં એ ખાવાનું ચાલુ કરી દીધું છે.
ભાઈ તમે શું હું
દાદીમાં જો.
હાલો, એટલે એમાં તો તો રાતની અડધી રાતે બી બાંધે ને ખાય. હાલો, હું ખાઈ લઉં નહીંતર, કારણ કે હું ખાવા નહીં જાઉં તો આ બી ખાઈ જશે બધું. એટલે ચાલો ખાઈને પછી મળીએ.
ઓવર એક્ટિંગ
એટલું બધું નથી સારું,
સારું છે, પણ આ આ કરે ને એટલે ઓવર.
એવો અટેક્ટિવ.
One hour later.
કોને હારે ચેટિંગ કરે છે અત્યારે રાતે?
મનીષા પકડાઈ ગઈ છે જો, અડધી રાતે જો ચેટિંગ કરે છે કોકની હારે. હું અહીં બેઠી છું ને એ ક્યારની હસે છે અને આમ ટાઈપિંગ કરે છે. મને એવું લાગ્યું કોકની હારે ચેટિંગ કરે છે. પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. કોની હારે વાત કરે છે? જોયું, ફ્રેન્ડ હારે વાત કરવામાં આટલું બધું બ્લશ કરવાનું? હે,
હા તો
કોઈ આ ગયા હે ક્યાં લાઈફ में? હે, કોણ બોયફ્રેન્ડ? હે તો જગાડું તારા ભાઈને, હુઈ ગયો છે એને કહું કે આપણે બેન પરણાવવાને લાયક થઈ ગઈ છે.
मैं तो मजाक कर रही थी।
પરણાવવાને લાયક થઈ ગઈ છે.
अभी मैं छोटी बच्ची हूँ।
જોયું,
अरे मेरी पेट मत पड़ो।
મારે જવું તો પડે ને. શું કરે તું? લાય જોડે તો.
કોઈ મને એમ પૂછે છે કે તમે કેદુના મેસેજ નથી કરતા તો તમને હું ખોટું લાગ્યું છે કાંઈ મારું? તો હું એને સમજાવું, ના ના એટલો બધો ટાઈમ નથી હોતો મારા આગળ, એટલે નથી વાત કરતી એમ. કાંઈ ખોટું નથી લાગ્યું.
ઠીક, મને એમ લાગ્યું કે કોક ને હારે વાત કરવા માંડી એમ, તો અમને એમ થયું કે હવે એક જમાઈ ગોતવા ઓછા અમારે એમ. હે,
ના બોલ,
જમાઈ મળી નથી ગયા ને? હે, જમાઈ હારે વાત કરતી એમ જ કરે છે.
ના ના હવે
લાઈ તો જોતો તો. હે,
કેટલી યાર ઓલી તો
અમારા એક જમાઈ મળી ગયા છે. હાલો.
આ.